નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણા ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે જાણીશું મકરસંક્રાંતિ ક્યારે આવે છે, તેનો પુણ્યકાલ, પૂજા મુહૂર્ત, સ્નાન અને દાનનું મહત્વ, જાપ અને આ મહાપર્વનો આધ્યાત્મિક મહિમા. વિડીયો અંત સુધી જરૂરથી જુઓ, કારણ કે અંતમાં આપણે ખાસ ઉપાય પણ જાણીશું. મકરસંક્રાંતિ શું છે? મકરસંક્રાંતિ એ હિન્દુ ધર્મનું એક અત્યંત મહત્વપૂર્ણ પર્વ છે. આ દિવસે સૂર્ય ભગવાન મકર રાશિમાં પ્રવેશ કરે છે. આ પ્રવેશને જ સંક્રાંતિ કહેવાય છે. મકર સંક્રાંતિનું સૌથી મોટું મહત્વ એ છે કે આ દિવસથી ઉત્તરાયણ શરૂ થાય છે. ઉત્તરાયણને દેવતાઓનો દિવસ કહેવાય છે અને આ સમય આધ્યાત્મિક સાધન માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. મકરસંક્રાંતિ ક્યારે છે? મકરસંક્રાંતિ સામાન્ય રીતે દર વર્ષે 14 જાન્યુઆરીના રોજ આવે છે. કેટલાક વર્ષોમાં સૂર્યની ગતિ અનુસાર આ તિથિ 15 જાન્યુઆરી પણ થઈ શકે છે, પણ મોટાભાગે ભારતભરમાં 14 જાન્યુઆરીને જ મકરસંક્રાંતિ ઉજવવામાં આવે છે. મકરસંક્રાંતિનો પુણ્યકાલ. મિત્રો, મકરસંક્રાંતિનો દિવસ આખો જ પુણ્યદાયક ગણાય છે, પણ ખાસ કરીને પુણ્યકાલમાં કરેલું સ્નાન, દાન અને જાપ અત્યંત શુભ ફળ આપે છે. પુણ્યકાલ સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે ત્યારથી લગભગ 6થી 7 કલાકનો સમય પુણ્યકાલ ગણાય છે. મહાપુણ્યકાલ સંક્રાંતિના શરૂઆતના આશરે 1 કલાક 40 મિનિટ મહાપુણ્યકાલ કહેવાય છે. આ સમય દરમિયાન કરેલા કર્મો ઘણા ગણો ફળ આપે છે. સ્નાનનું મહત્વ. મકર સંક્રાંતિના દિવસે સૂર્યોદય પહેલા અથવા પુણ્યકાલમાં સ્નાન કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. શક્ય હોય તો નદી, તળાવ કે કુંડમાં સ્નાન કરો, નહીંતર ઘરે પાણીમાં તલ, તિલ અથવા ગંગાજળ મિક્સ કરીને સ્નાન કરો. આ સ્નાનથી શરીર સાથે મન પણ શુદ્ધ થાય છે અને પાપોનો નાશ થાય છે. પૂજા વિધિ અને પૂજા મુહૂર્ત. સ્નાન પછી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. ઘરમાં અથવા મંદિર પાસે સૂર્ય ભગવાનની પૂજા કરો. પૂજા વિધિ. તાંબાના લોટામાં પાણી, લાલ ફૂલ અને અક્ષત લો. સૂર્યને અર્ઘ્ય અર્પણ કરો. દીવો પ્રગટાવો. તિલ, ગોળ અને ખીચડીનો ભોગ ધરો. પૂજા માટે શ્રેષ્ઠ સમય સૂર્યોદય પછીથી બપોર સુધીનો સમય. ખાસ કરીને પુણ્યકાલમાં પૂજા કરવી ઉત્તમ છે. જાપ અને મંત્ર. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય મંત્રોનો જાપ ખૂબ લાભદાયી છે. સૂર્ય મંત્ર: ઓમ એન સૂર્યાય નમઃ. આ મંત્રનો 108 વાર જાપ કરો. જાપથી માનસિક શાંતિ, આરોગ્ય, આત્મવિશ્વાસ અને જીવનમાં પ્રકાશ આવે છે.
દાનનું મહત્વ. મકરસંક્રાંતિના દિવસે દાનનું વિશેષ મહત્વ છે. દાન માટે શ્રેષ્ઠ વસ્તુઓ: તિલ, ગોળ, અન્ન, વસ્ત્ર, તાંબાના પાત્ર, કંબળ. કહેવાય છે કે આ દિવસે કરેલું દાન 100 ગણી પુણ્ય આપે છે. મકરસંક્રાંતિનો આધ્યાત્મિક મહિમા. મકરસંક્રાંતિ માત્ર તહેવાર નથી, આ એક આત્મિક જાગૃતિનો દિવસ છે. ઉત્તરાયણનો સમય સકારાત્મક ઉર્જાનો સમય છે. આ સમયમાં કરેલી સાધના આત્માને ઊંચે ઉઠાવે છે. ભીષ્મ પિતામહે પણ ઉત્તરાયણના સમયની રાહ જોઈ દેહત્યાગ કર્યો હતો. લોકપરંપરા અને ઉત્સવ. ભારતમાં મકરસંક્રાંતિ વિવિધ નામે ઉજવાય છે. ગુજરાતમાં ઉત્તરાયણ, મહારાષ્ટ્રમાં તિળગુળ, પંજાબમાં લોહરી, દક્ષિણ ભારતમાં પોંગલ. આ દિવસ આનંદ, એકતા અને સકારાત્મકતાનો સંદેશ આપે છે. ખાસ ઉપાય: મકરસંક્રાંતિના દિવસે સૂર્યોદય સમયે સૂર્યને જળ અર્પણ કરો અને જીવનમાં ચાલી રહેલી નકારાત્મકતા દૂર કરવા પ્રાર્થના કરો. આઉટરો. મિત્રો, આ હતી મકરસંક્રાંતિ વિશેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમને સૌને મકરસંક્રાંતિની હાર્દિક શુભેચ્છાઓ. જય સૂર્યદેવ.